VMC ગુજરાતી યુટ્યુબ ચેનલ પર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપણે જ્યારે જીવનની શરૂઆતમાં આપણા પ્રોબ્લેમ, આપણી સમસ્યાઓ વિશે વિચારવાની શરૂઆત કરીએ છીએ ત્યારે તમામ પ્રોબ્લેમ, તમામ સમસ્યાઓનું સમાધાન આપણે બહારની તરફ જ શોધતા હોઈએ છીએ. પરંતુ જ્યારે આપણને આધ્યાત્મિક માર્ગની, જ્યારે આપણને ધ્યાન વિશેની ખબર પડે છે ત્યારે એ સોલ્યુશન આપણે અંદરની તરફ શોધવાની શરૂઆત કરતા હોઈએ છીએ. દોસ્તો, જીવનમાં આપણે જ્યારે નાનપણથી જ અલગ અલગ સુખની શોધમાં, અલગ અલગ વસ્તુઓ શીખવામાં, અલગ અલગ વસ્તુઓ મેળવવામાં આપણે જ્યારે આપણા જીવનમાં આગળ વધતા હોઈએ છીએ ત્યારે જ્યારે આપણને ખબર પડે કે જીવનનો ગોલ શું છે, જીવનનું મકસદ શું છે, તો શરૂમાં આપણે ભણવામાં લાગેલા હોઈએ છીએ. એની પછી આપણે પૈસા પાછળ, એની પછી આપણે આપણું ફેમિલી છે, રિલેશન છે, એની પાછળ દોડતા હોઈએ છીએ. પરંતુ આ બધું જ મળી જાય એ પછી પણ જે આપણને જીવનની જે અસલી જરૂરિયાત છે પરમ શાંતિની આપણને નથી મળતી, ત્યારે આપણા જીવનમાં આધ્યાત્મિકતાની શરૂઆત થાય છે. આધ્યાત્મિકતા આપણા જીવનમાં કોઈ પણ રીતે હોઈ શકે છે, ચાહે વો મંત્ર જાપ સ્વરૂપે હોય કે પછી કોઈ એક જગ્યાએ ધ્યાન લગાવવાની શરૂઆત થાય કે કોઈ ભગવાનની પૂજા પ્રાર્થનાથી શરૂઆત થાય કે આપણા શ્વાસ ઉપર ધ્યાન લગાવવાની શરૂઆત થાય. એ સાથે આપણો આધ્યાત્મમાં પ્રવેશ થતો હોય છે ત્યારે આપણા જીવનની જે સમગ્ર સમસ્યાઓ છે, હેલ્થને લગતી, વેલ્થને લગતી, રિલેશનને લગતી કે જીવનની અન્ય કોઈ પણ સમસ્યાઓ, એ બધાનો છુટકારો આપણને આ ધ્યાનથી કે આધ્યાત્મથી મળવાની શરૂઆત થઈ જાય છે. દોસ્તો, તો એક એવું પ્લેટફોર્મ કે જેના ઉપર અનેક અલગ અલગ ફિલ્ડના લોકો મળીને આધ્યાત્મિક ચર્ચા થાય, સાથે સાથે જીવનની જરૂરિયાતોની ચર્ચા થાય, હેલ્થને રિલેટેડ, પૈસાને રિલેટેડ, વેલ્થને રિલેટેડ, રિલેશનને રિલેટેડ, અલગ અલગ સમયે અલગ અલગ જે આપણી સમસ્યાઓમાંથી આપણે કઈ રીતે નીકળીને બહાર આવીને આપણા જીવનમાં ખૂબ સારી રીતે સફળતાપૂર્વક આગળ વધીએ એ માટે અમારા આ VMC platform ઉપર અલગ અલગ સમયે અલગ અલગ માસ્ટર્સ, અલગ અલગ ફિલ્ડના સફળ વ્યક્તિઓ આવે છે અને આપણી સાથે ધ્યાન આધ્યાત્મની સાથે સાથે જીવન જરૂરી જે બી વસ્તુઓ છે, હેલ્થને લગતી હોય કે વેલ્થને લગતી હોય, એનું નોલેજ આપણને આપતા રહે છે, કોઈ પણ પ્રકારની આશા અપેક્ષા વગર કે કોઈ પણ વગરના ખર્ચ કે કોઈ પણ વગરના પૈસા કે ફીસ વગર. તો દોસ્તો, હું તમને રિક્વેસ્ટ કરું છું કે આપ પણ અમારી જે યુટ્યુબ ચેનલ છે, વિલનેક ચેનલ છે, VMC Hindi છે, VMC ગુજરાતી છે, VMC Marathi છે, આ પ્લેટફોર્મ ઉપર અમારી સાથે જોડાવ અને જે અમારી એપ્લિકેશન છે VMC live કરીને, તો એના ઉપર બી જોડાવ. અને રેગ્યુલર જે અમારું 3 ટાઈમનું ધ્યાન ચાલે છે સવારે 5 વાગ્યાથી 6 વાગ્યા સુધી, જેની અંદર પ્રાણાયામ અને ધ્યાનની સાથે સાથે ખૂબ જ નોલેજભરી સ્વાધ્યાય પણ કરવામાં આવે છે. તે પછી જે બપોરનો સેશન હોય છે તે બપોરે 3 વાગ્યાથી 4 વાગ્યા સુધીનો હોય છે. તેની અંદર પણ અલગ અલગ માસ્ટર્સ અને અલગ અલગ સારા લોકો આવીને ધ્યાનની સાથે જ્ઞાનવર્ધન પણ કરે છે અને 40 મિનિટનું રેગ્યુલર દરરોજ ધ્યાન થતું હોય છે. અને ત્યારબાદ સાંજના જે સેશનમાં છે, સાંજે 9 વાગ્યાથી 10 વાગ્યા સુધીના સમયમાં આપણે કોઈ બી સારી બુકનો સ્વાધ્યાય કે સારી નોલેજ શેરિંગની વાતો થતી હોય છે. તો આ બધી વસ્તુઓ માટે તમે અમારા પ્લેટફોર્મ કે અમારી જે વોટ્સઅપ ચેનલ છે એની સાથે જોડાઈ શકો છો રેગ્યુલર અપડેટ માટે. તો thank you so much આપના કિંમતી સમય માટે.